નમસ્કાર ખેડૂત મિત્રો, ભાઈ લાલ ડુંગળીની આવકની જાહેરાત થઈ ગઈ છે અત્યારે, એટલે આપણે લાઈવ થઈ ગયા છે. હમણાં થોડાક ખેડૂત ભાઈ સાથે જોડાય પછી આપણે કંઈક આગળ વાતચીત કરી. ભાઈ હમણાં થોડાક ખેડૂત ભાઈ જોડાઈ જાય પછી આપણે વાત ચાલુ કરી. ભાઈ આ આવકની જાહેરાત થઈ ગઈ છે. જેવું કે આપણે બીજા ભાગમાં જણાવ્યું હતું બધા ખેડૂત ભાઈઓને કે ભાઈ આપણે આવકની જાહેરાત થાય એટલે તરત જ આપણે લાઈવ કરવાના છે ભાઈ, અને આવક ક્યારે થવાની એ વિશે જણાવવાના છે. તો અત્યારે ભાઈ આ બે ખેડૂત ભાઈ જોડાઈ ગયા છે, હજી થોડાક ખેડૂત ભાઈઓ જોડાય છે પછી આપણે આગળ વાતચીત કરી. તો ભાઈ અત્યારે આપણે ખાસ લાઈવમાં એ જાણવાનું છે કે ભાઈ આવક આજે રાત્રે નવ વાગે આવક ચાલુ થવાની છે. જે કોઈ ખેડૂત ભાઈ આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે એ સૌને જણાવી દઉં કે ભાઈ આજે રાત્રે નવ વાગે આવક ચાલુ કરવાની છે ડુંગળીની. લાલ ડુંગળીની આવક આજે રાત્રે નવ વાગે ચાલુ થઈ જવાની છે. તો વિડીયો ભાઈ ફટાફટ શેર કરજો બીજા ખેડૂત ભાઈઓને, જેથી એને ખબર પડે કે ભાઈ આજે આવક ચાલુ થવાની છે. આજે રાત્રે નવ વાગે આવક ખુલવાની છે ભાઈ લાલ ડુંગળીની. અને આ અત્યારે આપણે બેઠા છે ને એ આપણે આ પડતર પડી પડી છે ભાઈ, એટલી એક બ્લોક જેવી આવક છે, હજી સ્ટોક પડ્યો છે છતાંય આવક ચાલુ થઈ ગઈ છે આજે. તો ઘણા બધા ખેડૂત ભાઈઓ આપણી સાથે જોડાઈ ગયા છે ભાઈ. સૌ ખેડૂત ભાઈને જણાવી દઉં કે ભાઈ આવકની જાહેરાત થઈ ગઈ છે ભાઈ, આજે રાત્રે નવ વાગે લાલ ડુંગળીની આવક ચાલુ થવાની છે. રાતે નવ વાગે ચાલુ થઈ જાય.
અને અત્યારે આ પડતર જો જોઈ લ્યો, એટલું પડતર પડ્યું છે ભાઈ. પાંચ નંબરનો એક બ્લોક છે ને ભાઈ, આખો પડતર પડ્યો છે એક. એટલે આવતીકાલે હરાજીનું તો ગોંડલ મંડી है भैया। खेमराम देवासी कहाँ पर है? गोंडल पे है भैया, गुजरात में गोंडल है ना, वहाँ का ये मंडी है, प्याज का मंडी है। और नई आमदनी होने वाली है, इसीलिए अभी लाइव पे आया हूँ और किसानों को बता रहा हूँ कि आज नई आमदनी होने वाली है आज रात को नौ बजे। रेट भैया जैसा माल वैसा रेट है, बीस रुपये तक बिका है, अच्छे वाले माल है पंद्रह बीस रुपये बिक रहा है। भैया सरसों और जीरा का भाव का पता नहीं है, मैं सिर्फ प्याज का ही रिपोर्ट देता हूँ। તો ભાઈ ઘણા બધા ખેડૂત ભાઈઓ આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે. સૌને જણાવી દઉં કે ભાઈ આજે રાત્રે નવ વાગે ડુંગળીની આવક ચાલુ થવાની છે અને એક વકલ અહીંયા પડતર પડેલો છે, આ એક બ્લોક છે જે પડતર પડેલો છે. એટલે હરાજીનું કામકાજ તો ભાઈ અહીંથી જ ચાલુ થવાનું છે. હરાજી લઈ લેવાઈ ગયા પછી બીજી જે નવી આજે આવક થાય એમાં હરાજીનું કામકાજ હાલશે. તો આજે રાત્રે નવ વાગે ભાઈ હરાજી, માફ કરજો, આજે રાત્રે નવ વાગે આવક ચાલુ થવાની છે. જાહેરાત થઈ ગઈ છે ભાઈ, અત્યારે જ હમણાં તાજેતરમાં જાહેરાત થઈ છે કે આજે રાત્રે નવ વાગે ડુંગળી, લાલ ડુંગળીની આવક ખોલવાની છે. અને વિડીયો ભાઈ આવડો શેર કરી દેજો, જેથી કરીને બીજા ખેડૂતને ખબર પડે કે ભાઈ અત્યારે રાત્રે નવ વાગે આવક ચાલુ થવાની છે. નકર હું લણાઈ ગયેલી ઘણા ખેડૂત પાસે ડુંગળી પડી છે ને ફરી પાછી પડી રહી છે. ભાઈ અંદાજિત ડુંગળીની હરાજી બાકી એક બ્લોકની છે ભાઈ. આ પાંચમો બ્લોક છે ને, આની અંદર આપણે ગણતરી કરીએ તો સાત હજાર કટ્ટાની આસપાસ છે, એટલે સાત હજાર કટ્ટાની હરાજી આજે બાકી રહી ગઈ છે.
લાઈવમાં તમે જોઈ શકો છો, આવા મોટા મોટા ડાલા ભરાય છે ભાઈ. આ બધી બહારની જ ગાડીઓ છે. આ બધી ગાડીઓ જે ભરાય છે ને એ બધી બહાર જાય. બાકી જેવા આઈસર ને એવા નાના નાના જે હોય એ બધી આપણી લોકલ ગાડીઓ હોય. આ બધી જે છે એ બહારનો વેપાર થતો હોય ને એની છે. હાઈટનો ઊંચો શું ભાવ થયો ભાઈ? હાઈટનો ઊંચો ભાવ કંઈક ચારસો સવા ચારસોની આસપાસના, સાડા ચારસો આપણે કહી શકીએ. પણ બહુ એવા વકલ બહુ ઓછા હોય. આખો દિવસની હરાજી હાલે ને એમાંથી લગભગ ત્રણથી ચાર વકલ એવા હોય કે જેના સવા ચારસો સાડા ચારસો રૂપિયાના ભાવ થતા હોય. બાકી રેગ્યુલર બજાર જે હોય તે સવા ત્રણસો સાડા ત્રણસો રૂપિયામાં સારા માલ આપણે કહી શકાય કે ઊંચામાં ત્રણસો સાડા ત્રણસો રૂપિયા ભાવ ગણવાના. જય માતાજી ભાઈ, ભાવેશભાઈ તળાજાથી છે. ભાઈ ગ્રેડિંગ કરેલો માલ હોય ને તો બસો છત્રીસ રૂપિયા સારો ન કહેવાય. પછી તો માલ ઉપર ડિપેન્ડ કરે કે ભાઈ તમારો માલ કલરવાળો હતો કે કેવો માલ હતો, સાઇઝ એ જોવી પડે ભાઈ, એમાં સાઇઝ કેવી હતી. ગુલટી ગુલટા સાઇઝ હોય અને ગ્રેડિંગ કરેલું હોય તો બસો છત્રીસ રૂપિયા સારા કહેવાય. બાકી મોટી સાઇઝમાં માલ હોય ને ગ્રેડિંગ કરેલું હોય તો એનો અઢીસો પ્લસ ભાવ ગણાય. અંદાજિત કેટલા કટ્ટાની આવક થાય? આવક તો ભાઈ અંદાજિત આપણે ઓલી વખતે સિત્તેર હજાર કટ્ટાની આસપાસની આવક થઈ હતી, એટલે આ વખતે લગભગ સિત્તેર હજાર થાહે નહીં. છતાંય જોઈ આજે રાત્રે આવક થાય પછી જોઈ કેટલી કદાચ આવક થાય છે. હજી એક ભાઈ પૂછે કે ભાઈ હાઈટનો ઊંચો ભાવ કેટલો છે? ભાઈ ઊંચો ભાવ આપણે રેગ્યુલર બજારમાં ત્રણસો સાડા ત્રણસો રૂપિયાના ઊંચા ભાવ ગણીને હાલવાનું. ચારસો પ્લસમાંય માલ વેચાણા છે ભાઈ, ચારસોથી વધારે ભાવ પણ થયા છે. ચારસો વીસ રૂપિયા ભાવ થયા હોય, ચારસો સાડા ચારસો ભાવ થયા હોય, એવા ભાવે એવા ભાવે વેચાણા હોય. પણ એ માલ આપણે ગણતરી કરીએ ને તો બહુ ઓછા ભાગે હોય. ચાર પાંચ વકલ એવા હોય, આખી હરાજી હાલે ને આખો દિવસ એમાં ચાર પાંચ જ વકલ એવા હોય કે એના એટલા ભાવ થતા હોય. બાકી જે રેગ્યુલર બજાર છે, જે સારા માલ, એ આપણે બસો રૂપિયાથી લઈને ત્રણસો સાડા ત્રણસો રૂપિયા સુધીના જ બજાર ભાવ ગણવાના.
તો બસ આજ આ માહિતી દેવાની હતી ભાઈ, જાજુ કંઈ આપણે લાઈવમાં બીજું કંઈ કહેવાનું નથી. આવક આજે રાત્રે હજી એક વખત કહી દઉં છું કે ભાઈ આવક આજે રાત્રે નવ વાગે ખુલી જવાની છે લાલ ડુંગળીની, તો જેની દરેક ખેડૂત ભાઈએ ખાસ નોંધ લેવી. અને બીજા કોઈ આપણા લગતા વળગતા ડુંગળીના ખેડૂત ભાઈઓ હોય જેના ખ્યાલ ન હોય, ખબર ન હોય, તો ફોન કોલ કરીને જણાવી દેવું અથવા તો વિડીયો શેર કરી દેવો. માહિતી એકબીજાને પહોંચાડી દેજો કે આજે રાત્રે નવ વાગે ભાઈ ડુંગળીની આવક ખુલી જવાની છે. આજે તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ, માફ કરજો, છવ્વીસ ડિસેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો ગુરુવાર. ગુરુવારના રોજ રાત્રિના નવ વાગે ડુંગળીની આવક ચાલુ થવાની છે. તો આ દરેક ખેડૂત ભાઈઓને ભાઈ જણાવી દેજો. તો ચાલો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે લાઈવ હરાજી સાથે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો, અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.